પોરબંદરના જૂના બંદરથી સુભાષનગર સુધી લાંબા અંતરમાં માછીમારોને મુશ્કેલી વેઠવી પડે છે. આથી જૂના બંદરથી ગોદી વિસ્તાર સુધી નવો ઝૂલતો કેબલ બ્રિજ બનાવવા જિલ્લા શિવસેના દ્વારા રજૂઆત કરાઈ છે. porbandar શિવસેનાના જિલ્લા પ્રમુખ દિલીપભાઈ મશરૂએ આ બાબતે કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે ગુજરાત મેરીટાઈમ બોર્ડની માલિકીની જગ્યા ઉપર જૂના બંદર કુબેર ક્રશરથી ગોદી વિસ્તાર સુભાષનગર સુધી નવો ઝૂલતો કેબલ બ્રિજ બનાવવામાં આવે તો માછીમાર ભાઈઓને ખારવાવાડ જૂના બંદરથી ગોદી વિસ્તાર સુભાષનગરનું પાંચથી સાત કિલોમીટર સુધીનું અંતર ઘટી શકે તેમ છે, કારણ કે આખા દિવસમાં સવાર, બપોર અને રાત્રે આવક જાવક કરવામાં માછીમાર ભાઈઓનો સમય અને પોતાના વાહનનો પેટ્રોલનો ખર્ચ માથે પડે છે. સુભાષનગર વિસ્તારના માછીમાર ભાઈઓ પાસે બે હજારથી વધારે વાહનો છે. porbandar વિસ્તારના માછીમાર ભાઈઓ પાસે પંદર હજારથી વધારે વાહનો છે. આ કેબલ બ્રિજ બનાવવાથી માછીમાર ભાઈઓને શહેરમાં આવેલ બેંકોના કામ માટે, હોસ્પિટલના કામ માટે, બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, સેવાકીય કામ માટે, કોર્ટ કચેરી ઉપરાંત ફિશરીઝ અને સામાજિક અને સરકારી કામ માટે વારંવાર પોતાનું વાહન લઈ અને porbandar શહેરમાં આવવા જવા માટે સમય અને પૈસા બંનેનો સદુપયોગ થતો નથી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નવસો પાંચ કરોડના માતબર ખર્ચે સુદર્શન કેબલ બ્રિજ બની શકતો હોય તો મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં માછીમાર ભાઈઓને આ ઝૂલતા કેબલ બ્રિજની સુવિધાઓ શું કામ ના આપી શકીએ? માછીમારો પણ કરોડોનું હુંડિયામણ કમાવી આપતા હોવાથી તેઓની સુવિધા અર્થે વહેલી તકે આ બ્રિજ મંજૂર કરી અને કામગીરી શરૂ કરાવવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.